નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 8 વિષય છે વિજ્ઞાન, તેનો પાઠ 6, પાઠનું નામ છે પ્રાણીઓમાં પ્રજનન, તેની સ્વ અધ્યયન પોથી જે આ વર્ષે નવી આવેલી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોઈ રહ્યા છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં vishvaguru સ્ટાન્ડર્ડ 1થી 12 ગુજરાતી સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. જે મિત્રો અગાઉથી એપ્લિકેશન વાપરી રહ્યા છે તેમણે તો પોતાના મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈ એપ્લિકેશન અપડેટ કરી દેવા વિનંતી છે. ઘણા બધા નવા ફીચર્સ તમને ત્યાંથી મળી રહેશે. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ 7 પસંદ કરી વિષય વિજ્ઞાન પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો સોલ્યુશન શરૂ કરીએ છીએ. તેમાંનો પહેલો પ્રશ્ન છે, યોગ્ય વિકલ્પ પસંદ કરી તેનો ક્રમ ABCDમાંથી સાચો ક્રમ છે તે બાજુના ચોરસ ખાનામાં લખવાનો છે. પહેલું છે, નીચેનામાંથી કયું પ્રાણી ઈંડા મૂકતું નથી? ઓપ્શન સી બિલાડી. બીજું છે, નીચેનામાંથી કયા પ્રાણીમાં બાહ્ય ફલન જોવા મળે છે? તો ઓપ્શન સી સ્ટારફિશ. ત્રીજું છે, કયા પ્રાણીમાં લિંગી પ્રજનન જોવા મળે છે? ઓપ્શન સી દેડકા. ચોથું છે, મનુષ્ય એટલે કે તેમાં માદામાં વિકસિત અંડકોષ ક્યારે મુક્ત થાય છે? ઓપ્શન એ દર મહિને. પાંચમું છે, નીચેનામાંથી કયું અંગ નર પ્રજનન અંગ નથી? ઓપ્શન બી અંડપિંડ. પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂર્ણ કરો. તેમાંને પહેલી ખાલી જગ્યા છે, શુક્રકોષ અને અંડકોષનું જોડાણ ફલન તરીકે ઓળખાય છે. બીજું છે, ટેડપોલનું પુખ્ત દેડકામાં રૂપાંતર પામવાની ક્રિયાને કાયાંતરણ કહે છે. ત્રીજી ખાલી જગ્યા છે, એક જ પિતૃમાંથી નવ સજીવ ઉત્પન્ન થાય તેને અલિંગી પ્રજનન કહે છે. ચોથું છે, સૌથી મોટો અંડકોષ બ્લુ વહેલનો હોય છે. અને પાંચમું છે, ભ્રૂણનો વિકાસ સતત ગર્ભમાં થતો રહે છે.
પ્રશ્ન 3, ટૂંકમાં જવાબ આપો. તેમાંનો પહેલો પ્રશ્ન, લિંગી પ્રજનન એટલે શું? તો નરજન્યુ અને માદાજન્યુનું જોડાણ થઈ ફલિતાંડ બને છે તેને લિંગી પ્રજનન કહેવાય છે. બીજું છે, અંતઃફલન એટલે શું? તો નર અને માદા પ્રજનન કોષનું જોડાણ માદાના શરીરમાં થાય છે તેને અંતઃફલન કહે છે. ત્રીજો પ્રશ્ન છે, અપ્રત્યય પ્રસસ્વી પ્રાણીઓ કોને કહેવાય? તો નર અને માદા પ્રજનન કોષનું જોડાણ માદાના શરીરમાં થાય તેને અંતઃફલન કહે છે. ચોથું છે, દ્વિભાજન એટલે શું? તો કોષના વિભાજનથી ઉત્પન્ન થતા બંને ભાગમાં કોષ કેન્દ્ર અને કોષરસ બને છે તેને દ્વિભાજન કહે છે. આઈવીએફનું પૂરું નામ શું છે? In vitro fertilisation. પ્રશ્ન 4, તફાવત આપો. તેમાંનો પહેલું છે, લિંગી પ્રજનન અને અલિંગી પ્રજનન એટલે શું? તો લિંગી પ્રજનન એટલે કે નર અને માદા એમ બે સજીવ ભાગ લે છે. અલિંગી પ્રજનનમાં એક જ સજીવ ભાગ લે છે. લિંગી પ્રજનનમાં નર અને માદા પ્રાણી શરીરમાં પ્રજનન કોષો બને છે, જ્યારે અલિંગી પ્રજનનમાં પ્રજનન કોષો બનતા નથી. ફલન અને ગર્ભ વિકાસ જરૂરી છે, જ્યારે અલિંગી પ્રજનનમાં ફલન અને ગર્ભ વિકાસની જરૂર નથી. લિંગી પ્રજનનમાં સંતતિમાં બંને પિતૃના કેટલાક લક્ષણો આનુવંશિક થાય છે, જ્યારે અલિંગી પ્રજનનમાં સંતતિ પિતૃ જેવી જ હોય છે. અપ્રત્યય પ્રસસ્વી પ્રાણીઓ, તો જે પ્રાણીઓ સીધો જ બચ્ચાને જન્મ આપે છે તેને અપ્રત્યય પ્રસસ્વી પ્રાણીઓ કહે છે. હવે બાળમિત્રો, અહીંયા જે પહેલું છે અપ્રત્યય પ્રસસ્વી પ્રાણીઓ કોને કહેવાય, એની અંદર આ ખોટું છે. એની અંદર તમે આ જે જગ્યાએ છે તે જગ્યાએ એવું લખી શકશો કે જે પ્રાણીઓ અહીંયા આપેલું છે તે મુજબ સીધો જ બચ્ચાને જન્મ આપે છે તેને અપ્રત્યય પ્રસવી પ્રાણીઓ કહે છે, એવું તમે અહીંયા લખવાનું છે. આ ખોટું છે, આગળનું છે તે જ અહીંયા આવી ગયેલું છે. આની જગ્યાએ તમારે આ જે છે તે લખી દેવાનું છે આટલું. અંડ પ્રસસ્વી પ્રાણીઓ, તો જે પ્રાણીઓ ઈંડા મૂકે છે માટે તેને અંડ પ્રસસ્વી પ્રાણીઓ કહે છે. અપ્રત્યય પ્રસસ્વી પ્રાણીઓ, તો આવા પ્રાણીઓને કાન હોય છે. અનપ્રસવી પ્રાણીઓ, તો આવા પ્રાણીઓને કાન હોતા નથી. અપ્રત્યય પ્રસસ્વી પ્રાણીઓ, તેમાં ગર્ભમાં બચ્ચાનો વિકાસ થાય છે, જ્યારે ઈંડામાં ભ્રૂણનો વિકાસ થાય છે. આવા પ્રાણીઓના ઉદાહરણ જોઈએ તો તેમાં મનુષ્ય, ગાય, ઘેટા વગેરેનો સમાવેશ થાય છે, જ્યારે અનપ્રસવી પ્રાણીઓની અંદર મરઘી, દેડકો અને ગરોળીનો સમાવેશ થાય છે. ટૂંકમાં જે ઈંડા મૂકે છે તે અને જે બચ્ચાને જન્મ આપે છે તે.
ત્રીજું છે અંતઃફલન અને બાહ્ય ફલન. તો અંતઃફલન એટલે નર અને માદા પ્રજનન કોષનું જોડાણ માદાના શરીરમાં થાય છે. મનુષ્ય, ગાય, કૂતરા, મરઘી વગેરેમાં અંતઃફલન થાય છે. જ્યારે બાહ્ય ફલનની વાત કરીએ તો નર અને માદા પ્રજનન કોષનું જોડાણ માદાના શરીરની બહાર પાણીમાં થાય છે. જ્યારે તારા માછલી, માછલી, દેડકો વગેરેમાં બાહ્ય ફલન થાય છે. પ્રશ્ન 5 છે, નીચે આપેલા વિધાનોમાંથી સાચા વિધાનોની સામે સાચું ખરું કરવાનું છે, ખોટાની સામે ચોકડીનું નિશાન કરવાનું છે. તેમાંનું પહેલું છે, ઈસ્ટમાં આવી અલિંગી પ્રજનન થાય છે, વિધાન ખરું છે. બીજું છે, શુક્રપિંડ ફક્ત એક જ શુક્રકોષ ઉત્પન્ન કરે છે, તે પણ ખરું છે. ત્રીજું છે, મરઘીના ઈંડામાંથી બચ્ચું બનાવવા માટે એક અઠવાડિયા જેટલો સમય લાગે છે, ખોટું. યુગ્મનજ ફલિતાંડ તરીકે પણ ઓળખાય છે, ખરું છે. ટેસ્ટ ટ્યુબ બેબી પદ્ધતિમાં બાળકનો વિકાસ ટેસ્ટ ટ્યુબમાં થાય છે, ખોટું. પ્રશ્ન 6 માગ્યા મુજબ જવાબ આપવાના છે. તેમાંનું પહેલું છે, નર પ્રજનન અંગો વિશે ટૂંકનોંધ લખવાની છે. તો પુરુષના પ્રજનન અંગોમાં એક જોડ શુક્રપિંડ અને એક જોડ શુક્રવાહિની અને એક શિશ્ન આવેલા હોય છે. શુક્રપિંડ નર જનન કોષો ઉત્પન્ન કરે છે, તેને શુક્રકોષો કહે છે. બીજું છે, માદા પ્રજનન અંગો વિશે ટૂંકનોંધ લખો. તો સ્ત્રીના પ્રજનન અંગોમાં એક જોડ અંડપિંડ, એક જોડ અંડવાહિની અને ગર્ભાશય હોય છે. અંડપિંડ માદા જન્યુઓ ઉત્પન્ન કરે છે અને અંડકોષ કહે છે. સ્ત્રીમાં પ્રતિમાસ બંને અંડપિંડમાંથી વારાફરતી એક એક વિકસિત અંડકોષ મુક્ત થાય છે. અંડવાહિનીમાં અંડકોષનું ફલન થાય છે. ગર્ભાશયમાં ગર્ભનું સ્થાપન થાય છે અને ગર્ભનો શિશુ તરીકે તેનો વિકાસ થાય છે. ત્રીજો પ્રશ્ન છે, મનુષ્યમાં ફલનની ક્રિયા ટૂંકમાં સમજાવો. તો મનુષ્યમાં લિંગી પ્રજનન થાય છે. ફલનની ક્રિયા સ્ત્રી શરીરની અંદર થાય છે, જેને અંતઃફલન કહે છે. મૈથુન ક્રિયા દરમિયાન પુરુષના શુક્રકોષો સ્ત્રીના પ્રજનન માર્ગમાં મુક્ત થાય છે. આ શુક્રકોષો સ્ત્રી શરીરની અંડવાહિનીમાં અંડકોષના સંપર્કમાં આવે છે. ફક્ત એક શુક્રકોષ અંડકોષ સાથે જોડાઈને એક થઈ જાય છે અને શુક્રકોષ અને અંડકોષના આ જોડાણને ફલન કહે છે. ફલનની ક્રિયાના પરિણામે યુગ્મનજનનું નિર્માણ થાય છે. ચોથું છે, હાઇડ્રામાં કલિકા સર્જન આકૃતિ સમજાવો. જે આકૃતિ છે વિજ્ઞાનના પાઠ્યપુસ્તકના પેજ નંબર 73 પર આપેલી છે, તે તમારે અહીં દોરવાની છે.
તેની સમજૂતી જોઈએ તો કલિકા સર્જન હાઇડ્રામાં શરીરની સપાટી પર એક કે વધુ ઉપસેલા ભાગ ઉત્પન્ન થાય છે. આ ઉપસેલી રચના વિકાસ પામતો નવો સજીવ છે, તેને કલિકા કહે છે. આ કલિકા બાળ હાઇડ્રા સ્વરૂપમાં વિકાસ પામે છે અને પિતૃ હાઇડ્રાથી અલગ પાડી સ્વતંત્ર સજીવ તરીકે અસ્તિત્વ ધરાવે છે. આ અલિંગી પ્રજનનને કલિકા સર્જન કહે છે. પાંચમું છે અમીબામાં દ્વિભાજન આકૃતિ સમજાવો. વિજ્ઞાનના પાઠ્યપુસ્તકના પેજ નંબર 73 પર આકૃતિ આપેલી છે. અમીબા દ્વિભાજનની આકૃતિ તે તમારે અહીં દોરવાની છે. દ્વિભાજન એટલે કે અમીબા એક કોષી પ્રાણી છે. દ્વિભાજનની શરૂઆત કોષ કેન્દ્રના બે ભાગમાં વિભાજનથી થાય છે, ત્યારબાદ કોષ રસનું પણ વિભાજન થાય છે. કોષના વિભાજનથી ઉત્પન્ન થતા બંને ભાગમાં કોષ કેન્દ્ર અને કોષ રસ હોય છે. આમ એક પિતૃ અમીબામાંથી બે સંતતિ ઉત્પન્ન થાય છે. આ અલિંગી પ્રજનનને દ્વિભાજન કહે છે. છઠ્ઠું છે મનુષ્યમાં ભ્રૂણનો વિકાસ વિશે ટૂંકનોંધ લખો. તેમાંનું પહેલું છે મનુષ્યમાં સ્ત્રીની અંડવાહિનીમાં ફલન થતાં યુગ્મનજનનું નિર્માણ થાય છે. યુગ્મનજન્યુનું સતત વિભાજન થઈને કોષોની ગોળાકાર રચનામાં ફેરવાય છે. સર્જાતા કોષો સમૂહ બનાવે છે. તેનો વિકાસ થઈ પેશીઓ અને શરીરના અંગો વિકાસ પામે છે. આ વિકાસ પામતી રચનાને ગર્ભ કહે છે. ગર્ભ ગર્ભાશયની દિવાલમાં સ્થાપિત થઈ વિકાસ પામ્યા કરે છે. સાતમું છે ગર્ભાશયમાં ગર્ભનો સતત વિકાસ થતો રહે છે. આઠમું, ધીરે ધીરે હાથ, પગ, માથું, આંખો, કાન વગેરે શારીરિક અંગોનો વિકાસ થાય છે. બધા જ શારીરિક અંગોની ઓળખ થઈ શકે તે ગર્ભની અવસ્થાને ભ્રૂણ કહે છે અને ભ્રૂણનો વિકાસ પૂર્ણ થઈ જાય ત્યારે સ્ત્રી નવજાત શિશુને જન્મ આપે છે. પ્રશ્ન 7, આકૃતિ દોરી નામ નિર્દેશન કરવાનું છે. માનવ શુક્રકોષ, તો તેમાં આગળનો આ ભાગ છે તે શીર્ષ છે, આ ભાગ મધ્ય ભાગ છે અને આ પૂંછડી છે. દેડકાનું જીવનચક્ર, તો દેડકાનું જીવનચક્ર એ ઈંડાથી શરૂ થાય છે. ઈંડાથી શરૂઆતનો ટેડપોલ આવો હોય છે, ત્યારબાદ અંતઃ ટેડપોલ આવો દેખાય છે, ત્યારબાદ પુખ્ત દેડકો બને છે. આ પુખ્ત દેડકો બને છે ત્યારબાદ તે પાછો ઈંડા આપે છે. ઈંડામાંથી આખું આ ચક્ર ગોળ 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 ફર્યા કરે છે. પ્રશ્ન 8, આપેલ આકૃતિમાં નામ નિર્દેશન કરવાનું છે. તો આ જે ભાગ છે તે ગર્ભાશય છે, આ અંડપિંડ છે, આ યુગ્મનજ છે, આ સ્થાપિત ભ્રૂણ છે અને આ અંડકોષ પાત છે.
નીચેનો ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. તો મિત્રો, આ ફકરો છે તમારે 2 વખત વાંચી જવાનો છે, જેથી પ્રશ્નોના જવાબ આપવામાં સરળતા રહે. પ્રશ્નો છે, મનુષ્યમાં દેડકાની જેમ કાયાંતરણ થાય છે, શા માટે થાય છે? તો કે ના, કારણ કે મનુષ્યના જન્મ આપવાની સમયે જ નવજાત શિશુમાં પુખ્ત જેવા શારીરિક અંગો આવેલા હોય છે. બીજું, ટેડપોલની રચના કેવી હોય છે? તો દેડકાના ઈંડામાંથી બહાર નીકળતો ટેડપોલ પુખ્ત દેડકાથી અલગ હોય છે. તે વૃદ્ધિ અને વિકાસ પામી પુખ્ત દેડકામાં ફેરવાઈ જાય છે. ત્રીજું, ઈંડામાંથી પુખ્ત દેડકો કેવી રીતે બને છે? તો દેડકાના ઈંડામાંથી નીકળતા એક પ્રકારના લાર્વા જે ટેડપોલ છે, જે વૃદ્ધિ અને વિકાસ પામી પુખ્ત દેડકામાં ફેરવાઈ જાય છે. તો મિત્રો, આશા રાખું કે આ વિડીયો છે તેનું સોલ્યુશન તમને સારી રીતે સમજાઈ ગયું હશે. આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે vishvaguru એપ ઇન્સ્ટોલ કરો. તદ્દન ફ્રી છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે એપ્લિકેશન વાપરવાનો આપવાનો નથી. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.